હમણાં હું આ વાત કરતો હતો ને સ્ત્રી વિશે કે આવે પછી માણસની પ્રગતિ થાય ને, તેમાં તે દી હું વધારે થોડુંક બોલી ગયેલો. તો એક ભાઈ ઊભો થયો, મેં એમ લગ્નની ને એવી વાતો કરેલી ને, એમ જો કે લગ્નની વાતો કરીએ એટલે લગભગ બધાને એંશી વર્ષના બાપાને કડિયાની કહું મળે તૂટવા, ભાઈ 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 હો, કારણ કે એને લગ્ન એને યાદ આવે કે ભલે તાણ હતી પણ આપણે ઘોડે તો સડેલા એમ. અને ભલે આ આ યજ્ઞ હોય ને, યજ્ઞ યજ્ઞમાં જેટલા બેસતા હોય યજ્ઞમાં ભાઈ શેડાશેડી જેવી બંધાય. આપણે યજ્ઞમાં કોણ કોણ બેઠા હતા એને હમદીન પૂછો. આજે હું કહેતો જો ખોટો પડું તો કહેજો, સાંભળજો, જો ખોટું નહીં બોલવાનું. દ્વારકાની નગરી આમ ખેસ આવે, ઉભે ઉભે આ સ્યાય સ્યાય પડ્યો સાહેબ, આમ ડોકમાં ખેસ આવે અને આમથી આવું લાલ કપડું, આ બધું ભેગું જ રાખું, લાલ ને બ્લુ ને બધું. આ કૃષ્ણનું છે, આ રૂખમણીનું છે. અને જેવી અહીંયા ગોર બાપા શેડા શેડી બાંધે, ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજાનામ મંગલમ પુંડરીકાક્ષમ મંગલાય તનોહરે સર્વ મંગલ માંગલ્ય શિવ સાધ શરણ ત્રંબકે ગૌરે નારાયણે નમો નમસ્તુતે. અને આ શેડો ભરત ઘડીક તું વહી પણ આ તો ઘરનો ડાયરો, આ કોઈ પ્રોગ્રામ નથી, આનંદ જ કરવો પછી ક્યાં. પણ માની લો કે આ ઘટના જેવી શેડાશેડી બંધાય, લગ્ન યાદ આવે કે નહીં? હા હા, એમાં ખોટું બોલાય જ નહીં. એમાં ભૂતકાળ યાદ આવે. જિંદગીમાં સુખી થવું હોય તો ભૂતકાળના આવા સુખના દિવસો યાદ રાખવા, દુઃખના દિવસો યાદ ન રાખવા. એ તમને એ એ જે ભાવ જે આપે છે એ એ ભૂતકાળના સુખ યાદ આવે. એટલે મેં એવી લગ્નની વાત કરી તા એક ભાઈ મારી પાસે આવ્યા, મને કે માયાભાઈ બહાર આવો, બહાર આવો માયાભાઈ. એટલે મેં કીધું શું થયું? મને કે બહાર આવો, તમને કહું ને ભાઈ, બહાર આવો. બિચારાનું હૃદય ભરાઈ ગયો. મને કે બહાર આવો. એટલે હું તો ઘાયે ઘા બારો ગયો. મેં કીધું આ ઓલવાઈ જાય બિચારો. બારો ત્યાં એને પાસે ગયો, તા તો બસકા ભરે. ભાઈ ભાઈ તમને પગે લાગુ. છે હું? મને કે તમારે લગ્નની વાત નહીં કરવાની, ભલા ભલા માઇન્ડ પૂજા હોય તો અહીંયા ચડાવો છો.
એટલે મને શું થયું કે આ મોંઘવારીમાં અને લખણે આ માણસ રહી ગયો લાગે. એટલે મેં કેમ મિત્ર બાકી છે? મને કે બાકી શું હોય, લગ્ન છે વીસ વર્ષ છે mayabhai, વીસ વર્ષ છે, અને તમે તમારા પ્રોગ્રામમાં લગ્નની વાતો નહીં કરવાની. હું ગામો ગામ બોર્ડ મારવાનો છું, વાડમાં પડજો, કવામાં પડજો, પણ માંડવામાં કોઈ ન ગળતા. આવા આવા કોક આવા ખોટા અનુભવી કોઈ હોય. અરે મેં કીધું ગાંડા દુનિયા લહેર કરે. મને કે હું લહેર કરે, કોઈ કહેતા નથી, હું કહી દઉં સૌ. અરે ગાંડા ભાઈ, મેં કીધું તારે વીસ વર્ષ લગ્ન જીવનના થઈ ગયા, અમારા ભાભી છે ક્યાં? મને કે એ ઘીરે બેઠી ટાશકા જેવી છે. એટલે મેં કીધું વીસ વર્ષ લગ્ન જીવનના થઈ ગયા અને હજી જો તારા ઘરે જ હોય તો તારું દાંપત્ય જીવન ખરેખર સારું હોય. અમારા બેન હારા હોવા જોઈએ. મને કે હું હારા હોય ભાઈ ભાઈ ઘરે કોઈ દી જમ્યો નથી ભાઈ ભાઈ હું એ તો સારું કરજો, નાયતનું તો આવા રોહડા ચાલુ કર્યા તે ટક કાઢી નાખી. mayabhai જ્યારે ઘરે જાવ ને તમે વકીલ સાહેબને પૂછજો, બસ એને મારી બધી ખબર છે. લે મને કે જ્યારે ઘરે જાવ ને mayabhai વડકા સિવાય મેં કોઈ દી ખાધું નથી કઈ. એક બે ગાળ્યું ખાઈ લઉં, એક બે વડકા ખાઈ લઉં, બાકી રાંધતા જ નથી આવડતું. mayabhai રોટલી વણવા બેન જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય છે. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં રીંગણાનો વઘાર પીડ્યો હોય, અને દાળ તો એવી બનાવે કે જાણે mayabhai હું કામ મને બોલાવો છો? અરે મેં કીધું ગાંડા હોય કે? મને કે હું હોય, તમારા પ્રોગ્રામમાં આનંદ કરવા આવતા હતા, તમે લગ્નનો અહીંયા ચડાવો ભલા ભલો. મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા. અરે મેં કીધું એમ નહીં, એ દીકરી પરણીને આવી એટલે તે કાંઈક તેને ડારા ડફારા કર્યા છે. મને કે થોડીક ઝડકી ન ખાઈ ગયેલી. મેં હજી અમે કોડી કડે રમીને બેઠા હતા, મારા બાએ મને હાથ કર્યો. mayabhai હવે આપણને તો mayabhai આવી ખબર હોય નહીં. મારા બાએ બોલાવ્યો મને, બટા જોજે તાર બાપાને ઘોડે હાવ દબાઈ ન જાતો.
એટલે મને કે તું ડારો ડફારો બટા કરજે. તો મેં વળી માયાભાઈ પહેલે જ દિવસે એક ડારો દેવાઈ ગયો કે રસોઈ હારી થાવી જોવે, બસ એટલું જ બોલ્યો. તો માયાભાઈ એટલું જ બોલ્યો. મેં બસ એ ડર દીકરીના મગજમાં ગળી ગયો છે. જીવનમાં કોઈ પણ કાર્ય કરો એ ડરથી ન કરો, ખુલ્લા દિલથી કામ કરો, નિર્ભય થઈ. એક કામ કર, મેં કીધું ઘરે જા, જેવી રસોઈ હોય એવી એના વખાણ કર, એના મગજમાં ડર કઢાવી નાખ. ત્રણ ચાર દી ટ્રાય કર, જેવી રોટલી હોય એને કહેવાનું વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ, જે બનાવે વખાણ કર. ત્રણ ચાર દી ટ્રાય કર એટલે ડર મગજમાં નીકળી જાય ને બધું પાઠે સડી જાય. મને કે ત્રણ ચાર દી હું વીસ વર્ષ કાઢ્યા તો એક મહિનો વખાણ કરીએ, જો ખટારો રોડે સડતો હોય તો ભાઈ, નગર તો ખાળી એમ પીડ્યો, હારી હારી ક્રેનું લાવ્યા, રસા તૂટ્યા પણ એમાં કાંઈ અસર ન થઈ. મેં ગયો ઘરે અને વખાણ કરવાનું એને કીધું હતું, એટલે એ માણસે વખાણ ચાલુ કર્યા. હવે જોજો, કંપની ફોલ્ટ હોય ને કારીગરથી રિપેર ન થાય. આપણે એટલો એટલો લહેર કરીએ ને આપણે તો બધું ભગવાનની દયા, બાકી અમુક જગ્યાએ મેં જોયું આ આખો મંડપ દાંત કાઢતો હોય પણ એ આમ જ બેઠો હોય. ઉપડી ગયું મારા દીકરાઓનું, ઉપડી ગયો. જ્યાં જાવ ત્યાં ભરપૂર થઈને જાઓ. સમાજના કાર્યમાં જાવું ભરપૂર થઈને કે બસ ત્યાં મને સેવા નહીં મળે, સેવા કરવાનું કાંઈ કામ હશે તો કરીશ, સેવા નહીં મળે તો મારી ફરજ પ્રમાણે હું શાંતિથી બેસીશ. કોઈના દીકરાના લગ્નમાં જાઓ, બેન્ડ વાજા વાગે, ઘડીક બે ઠેકડા મારી લ્યો, ઈર્ષા ન કરો. જ્યાં જાવું ત્યાં ભરપૂર ભગવાનના દર્શને જાવ, ભરપૂર દર્શન કરી લેવાનું, જેટલું ક્ષણિક દર્શન મળે એટલા. હવે આ આ આ અને આ ગયો ઘરે, જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગ્યું, શાકમાં બોલી મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક, દાળનો ઘૂંટડો ભરીને કે વાહ દાળ. એક વાર, બે વાર ને ત્રીજી વાર બોલ્યો વાહ રોટલી, વાહ મદનિયું, વાહ ભાદરકાભાઈ. ઓય ઓય ઓય, જવો તો ખરા, અડપ તો જવો આની. શું નામ?
હિતાંશુ. હિતાંશુ. હિતાંશુ.
હિતાંશુ. હિતાંશુ કેટલામાં ભણે?
યુકેજીમાં.
યુકેજી બાલ મંદિરમાં. એ જ કહેવાય. હા, જો તો ખરા, બાલ મંદિરમાં ભણે છે અને કેટલો શરમાવ છે, કારણ કે બેન હજી ભણાવતા હોય એટલે ગુરુની અસર હોય.
આ પુણ્ય જ કહેવાય ને સાહેબ, આ હકીકત. આપ કેવા આ ટી શર્ટના ખર્ચામાં આપણા દાદા ગામ ધોવાડા બંધ પરણી ગયા. સરસ, આવી જા પટમાં. હા, એક છોકરાને સાહેબે પૂછ્યું, બેટા સત્ય કોને કહેવાય ભ્રમ કોને? છોકરો કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે. તા કે ભ્રમ? તા કે અમે ભણીએ તમારો ભ્રમ છે. બોલી વાત ઓલી બેચારી ઓલા ભાઈ જમતા જમતા વખાણ ચાલુ કર્યા, વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. એક બે ને ત્રીજી વાર જ્યાં ચાલુ કર્યું, વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ, જ્યાં ત્રીજી વાર પૂરું થયું ને ઓલી બિચારી મોં ઉપર શેડો નાખ્યો કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. લગ્ન છે વીસ વર્ષ થયા, કોઈ દી ન કીધું વાહ રોટલી, વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિવલીએ રાખ્યું ત્યાં કેમ વાહ રોટલી. આ ભમાલી ફાલા ઊભા થાય તમે શું કરી લ્યો ભલા માણે? હે, પણ સાહેબ આજ આનંદ એવો છે, આ લગ્નની વાત આવી એટલે મારે ખાસ ફરમાઈશ આવે છે એટલે એક કડી લઈ લઉં. એમાં લોટકા માણસની ફરમાઈશ છે એટલે લેવી પડે. હે, લગ્ન લગ્ન છે. અત્યારે તો જો માતાઓ બેઠા કંઈક ફેશનના ગીત હમણાં લઈ આવ્યા છે, આપણે એને કઈ ટીકા નથી કરતા. હમણાં હમણાં ભાઈ મેં એક બે ગામડામાં ગીત સાંભળ્યા, આપણે એમ થાય કે આ ગીત સાંભળવા કરતા ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાઈ દેવાય. મેરણભાઈ એવા ગીત સાંભળ્યા મેં, બેનો ટીકા નથી કરતો પણ હા હકીકત હાવ વિટામિન વગરના ગીત આવ્યા. કૂતરા ભાત વીખી નાખ્યા એમ લગ્ન ગીત વીખી નાખ્યા. હા, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને મારા બાપનું શું જાય? આ ગીત કહેવાય યાર. અરે હમણાં તો મેં ગીત સાંભળ્યું, ઓહો, પાછા આમ બેહીને ગાય આમ, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. લે, કોલેજમાં ડોહી કન્યા કુંવારી હોય કે ડોહી શું ન ભણવા જાય હોય? એમાં હમણાં મેં એક છેલ્લે એક ગીત સાંભળ્યું, પણ આમ જો એમાં ગામડું ગામ હોય, ગામડામાં ફેશનના ગીત આવે એ કસણાય છે. તડક્યાનો એક તો દિવસના લગ્ન, એમાં તડકો હોય, વેજીટેબલ ઘીના ઢેફલા ખાઈ ગયું હોય, ગળા હાવ બેહી ગયા હોય, એ બેઠલે ગળે જે લગ્ન ગીતના ઉપાડ કરે એ તમે સાંભળજો. ગળા બેહી ગયા હોય, ફૂલનો તે ગજરાને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી.
ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી, તા તો માંડવા પક્ષના સાંભળી જાય, એના હાવ ગળા બેહી જાય.
ફૂલાના તે ગજરાને ગજરાનો ગોટો,
મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો.